લાલભા, આપણે શું કરવાનું છે તો?
આજે રવિવાર છે, સાધનાનો વિચાર છે મારે.
હા, એક કામ કરો, આપણે બેસીએ, બરાબર છે? અને તમારી વિધિ તમારે કરવાની.
હમ
હવે
અને તમારી વિધિ તમે કરો,
મને થોડું ઓછું ભાવે યાર એમાં વિધિ કરવામાં તો, પણ તમે તમારી રીતે.
હું બેઠો છું. ભૂત આવશે ને ભૂત આવશે ને તો હું બેઠો છું, ચિંતા કરશો નહીં,
ભૂતોની મને બીક નહીં લાગતી. ભૂત ભૂત તો આપણને બીક લાગતી નહીં. એ બોલતો મને નહીં આવતા. પેલા આપણા મેલડી માતાના કયો કે જહુ માતાના કયો કે એવા પણ શબ્દ નહીં આવતા.
હું બોલું છું.
હા, તમે હનુમાનજીના શબ્દ બોલો છો
હા, તે હનુમાનજીના શબ્દ
એટલે શું છે કે શબ્દમાં તમારી રીતે તમે બોલો, હું તમારા જોડે બેહું, બરાબર? હું હોભરું, મારે બોલવા જેવું આવશે
જોઈશું. એવું લાગે તો વંડો કૂદતા તો આવડશે ને,
ના? એવું બાપરા બંડો બંડો ના કુદાય યાર,
નહીં ને એવું કોક આવી ગયું તો
ના આવે ને. પણ આપણે બીવાની વાત નહીં કે ભાઈ કે આપણા સમસનની પેલી આપણે ઘોડીની બાજુમાં બેસીએ.
આ તો આવી ગયા. સાધના કેટલા કરીશું હું એમ કહું. હા, તે એવું કરો,
હા, કારણ કે ઓળામાં અત્યારે એરું જોજરું હોય, આશા ના છે.
પણ એક કામ કરો ને, આ ખપ્પર જ લઈ લેવાય થિયરો ત્યો જ.
હા, ના હોય આટલો જ બે ને, આ સરસ જગ્યા છે.
ના ના, ત્યો જ જવાનું છે ચોખ્ખામ. લ્યો, આ પકડી લ્યો, બસ એ પકડી લ્યો. હેડો મારા ગાડી, એ તો બધું થશે. એટલે અમે તમારું કોર્ટમાં શું કહેવાનું અમારે? કોઈ આસ્તર એન્તર જેવું
આ બસ તો ચોખ્ખું.
નહીં ચોખ્ખું.
હા, આ ખૂણામાં બેહો, આ ખૂણામાં, આ ખૂણામાં બેહો, ઉગણમાં જમણી સાઈડના.
એ કોણ આમ બેસી ગયું?
આ હોય સાફ સર.
હા હા, એવામાં
એવું ગાભો બાબો લેવો ને યાર, ગંદા તો
ગંધા તો નહીં, આ તો ભૂતનો જ હશે.
ભૂતોના નહીં પહેરવા આપણે.
બેહવા જેવા લુગડો બગડ્યું શું કરે?
વચમાં મૂકો ને, સીટે બીટે જોશે,
મૂકો ચીટ્યો તો આમ હરગાબુ તો પડશે, થોડું હરગાબુ તો પડશે.
ચાલશે. હા, અમારો પેટી તો છે ને ત્યાં, પેટી તો ભૂલી ગયા.
તો પછી આપણા જગુપા ચો જતા રહ્યા? જગુપા બે દાડા એ વિડીયોમાં આવતા નહીં, તે બીમાર પડ્યા હે.
જગુબા આવતા નહીં, આમ જગુબા આવતા નહીં છે, બહાર જશે કે શું છે હું નહીં મને ખબર.
પણ આમાં જગુભાને ના હોય તો ફોન કરો ને, લાવજો ફોન મારા પહાણ, હું જગુભાને ફોન કરું.
અરે આ પેલો ભાઈ ભાઈ પેલો ભાઈ એ ના આપણા તો બિંગ મારો જગુ પેટી બેટી લેતા આવો, પેટી લેતા આવજો, જી લેતા આવજો કે થોડું.
એટલે જગુભા કેટલા હો? એટલે આ યાર બે દાડો દેખાતા નહીં, બીમાર ના પડ્યા હો? કોઈ ભારી ગયા છો કે શું છે? કોઈ ખાઈ ગયા હો?
હા, તે કોમ કરો તા ને તમે કોમ કરો, આવો હેડો. અમે હવે શમશાનમાં સાધવા આવ્યા છીએ પોપટભાઈ બે. તમે આવો એટલી ઘડી અમે તૈયારીઓ કરીએ, બધું દુઃખ કાઢ નાખીએ.
હા, અને એટલે કે પેટી બેટી લેતા આવજો,
અને પેટી બેટી લેતા આવજો, લાયા નહીં, ભૂલી ગયા છીએ.
અમે ભૂલી જાય છીએ ઉતાવળમાં.
આ પોપટભા ભૂલી ગયા.
હા
એ હારું હેડો, વાંધો નહીં ને તારે આવો હેડો.
હા, અમે એટલી જ ચાલુ કરીએ.
ત્યાં સુધી વેકને સાધના ચાલુ કરીએ. કે સાધના કરવી પડે એવું છે, ચમ કે અમુક તમારે દુઃખ કે હોતે અમુક કોક કાઢવું તો પડશે કે ભાઈ.
હા, એટલે તમે આવો એટલે આપણે એટલું ચાલુ કરીએ, પછી હવે સમસનમાં કરીએ જે રીતે કરવાનું છે.
તમે પોપટભા આવો, ઈટો લાવો હેડો, હેડજો, ઈટો બીટો લાવો.
હા હેડો, હું લાવો હેડો
જગુબા આવું છે,
બધે. એ બાપા સીતારામ, એટલે આવું બધું ખરેખર છે ને, આ બધા માણસો રાખવા પડે બે ચાલે એવામાં.
પણ બીવું છે એ નહીં જોવાનું.
મૂકો હરખું
એક લાવો.
એક લાવો એમ.
ઓ હમ મોનું માફ કરવું પડશે.
મારે બેને ફોન કર્યો કે તમે બે દાડાથી બીમાર જેવા લાગો હો, તે એમ કે આવો અમારા જોડે, તો તમારા જો તમારા એને બોલાયો કે શમશાન પાસે આવો. તો કીધું શમશાનમાં એ બેઠા છે, એટલે મેં કીધું હું મારી રીતે જાઉં. દવાખાને જી આવ્યો તો એ સેટિંગ થયું નહીં. પછી તમારું દુઃખ અમે કાઢી આલીશું. કીધું તને સારું વાંધો નહીં, તારે હું તમારી કર આવું તમારા જોડે શમશાણે, બરાબર. એટલે કીધું અમે એને જઈને હું આટલા આવ્યો છું. અને બોલો લાલભા, પોપટભા.
હા આવો ઉપર.
હા, અલ્યા યાર તકલીફમાં હું શું કરું, દવાખાને જી આવ્યો.
એટલે જગુબા બે દાડો અહીં આવતા નહીં યાર. જોઈએ જોઈએ, આ સાધનામાં જ જોવું છે.
હા, ત્યાં પોપટભા.
હા, અમે તમારી રાહ જોઈ રહ્યા હતા.
અને આ ભુવોબા છે ને, આપણે ભુવોજી છે,
હા, તે એ હમાતા મળે.
હા
અમે તો ડૉક્ટરોએ કીધું કે તમને કોઈ દુઃખ નહીં.
અમે છે ને જોઈએ, બેસીએ એટલે જોઈએ.
હા હા, તો તમે કોઈ,
આ પેલો ભાઈ અમારા કાપવાનું હતું તે જોતા હતા, વિચાર કરતા હતા.
હા તો તમે કીધું સાધના બાધના કોઈ જોતા હોય તો બે ભૂવા હો.
હા, એટલે એમાં જ બેઠા છીએ અમે, એમાં અમે આવ્યા છીએ સાધના જ કરાવે.
પણ જોવા બેઠા છીએ. આ તમને સંભાળ્યા, તમે આયા ના એટલે તમને સંભાળવા પડ્યા છે,
તમે તમારા વગર તો અમે બે રહ્યા હતા, વિચાર કરતા કે જગવા નહીં આવતા બે દાડો.
એટલે ફોન કરવો પડ્યો અમારે.
એટલે હું એ અરે તમે મને ફોન કર્યો એટલે હું તો બસ સ્ટેન્ડ બેઠો હતો.
બસ સ્ટેન્ડ બેઠો ને તમારો ફોન આવ્યો એટલે મારા આબુ પર, હું તો ઘેર જવાનો હતો, બરાબર.
હા હા હા.
અને હવે કીધું તમે જો સારું કરતા હોય મારું તો ભગવાન આવ્યા તમારા.
અરે ભગવાન સારું કરી યાર, અમે તો શું કરવાના છે, અમે તમારે જેવા માણસો છીએ.
ના ના, સારું જ કરવાનું છે, બધું સારું જ થ, શાંતિ રાખો.
આપણે રોમની દુઆ છે.
બેસી ગયું જોઈએ, ભૂત બોલાવીએ પછી સારું થાય.
ये फंस गया सी एम।
એ કે તો ખબર પડે ને આપણને કે તમને શું થયું.
આ બે દિવસથી હું તકલીફમાં હોય યાર.
તમારે આજ રાતમાં તકલીફ દૂર.
હા, આપણે બેસીએ આવી.
તમારે ત્યાં ભગવાન નહીં, હું તો ભગવાન જેવા માનું તમારે.
નકા જગુબા બે દાડો એ આવતા ને એમ કીધું ભાઈ બની તોડી નો છે કે શું કરી શકવાની તો મારી.
ના ભાઈ, ભાઈ બની તો
ના ના
એક કામ કરો જગુબા, આપણે થોડી વાર રહીને બેસીએ, હજુ ટાઈમ થયો નહીં, થોડો ટાઈમ થાય એટલે બેસીએ અને પછી બધું જોઈએ,
નહીં.
હા તો આપણે બેઠા છીએ.
તાને ખબર પડશે.
કોઈ પચીસ રૂપિયા ખર્ચો કરો છે તો હું તો કહે ડૉક્ટરને હાલવા ના કરે તમારે જેવા. હું તો ડૉક્ટરો પાસે જઈને નક્કી કોઈ તકલીફ નહીં તો મારે કોઈ તકલીફ જેવું થયું હોય એના માટે જ મેં તમે બોલાયા, હું તો આવ્યો.
ના ના ભાઈ, અમા ના ખર્ચો કરવાનો એમને તો અમને એવું ખબર હોય.
પણ ભાઈ જોયા વગર તો ખબર ના પડે ને મને.
તકલીફ થઈ હોય, કોઈ ખાધામાં આવ્યું છે કે કોઈ જો ચોકડીમાં પગ પડ્યો છે કુંડાળા બુંડાળામાં, તો મને ખબર પડે યાર.
હા હા.
હા
ભાઈ અમે આ બે જણા છીએ, અમે અમે તમારું દુઃખ તો કાઢ્યા વગર સીધી નહીં, અમે કાઢીએ છીએ શાંતિથી.
આમાં અમે જોડે આપણે બેસીએ છીએ રોજ ને તમે બીજા બીજા ફરો પછી પૂછો તો મને ખબર પડે, પૂછ્યા વગર અમને એવું ખબર પડે.
પણ ભાઈ ભાઈ મારા હું એવું થયું કીધું મને કોઈ તકલીફ જેવું લાગ્યું એટલે હું તો તમને કોઈને પૂછવાય નહીં રહ્યો. હું તો દવાખાના દવાખાને એક્સરે બેક્સરે બધું કઢાવ્યું, તે છતાંય હરખાઈ ના આવી. પછી હું તો મારી રીતે પછી કંટાળીને બેસી રહ્યો. અમુક કીધું જે થાય ખરું,
ના ના
તોય જવાનું નહીં. અમે આજ આજ બધું દુઃખ કાઢી નાખીએ છીએ તમારું, ટેન્શન લેશો નહીં, બધું દુઃખ બધું કાઢી નાખું.
નહીં,
તો કોઈ વાંધો નહીં.
બે જણા નહીં
તમારે કમ્પ્લીટ થઈ જાય છે તે.
પોણી વાળવાનું હ, પલાવ માર્યો હ. આ જા કૂતરો ખારા ગોડી ગોડી મારતો પથ્થર ફાડી. હે હે માર દે પલાવ પેલી એક કર નાખ્યો. બે બે ગાળ જોજે ખાલે છે ગોડ્યા. મારે પોણી વાળવું પડશે. જવા દે, આમ જવા દે. પેલા જગુભા, લાલોભા અને પોપટભા બેઠા હ, જવા દે મને. જવું તો જવા દે. એમ પહાણું કરવા આયા હિરે સમસમ. જવા દે મને. જગુભાઈ બેઠા ને પોપટભાઈ બેઠા ને લાલુભાઈ બેઠા, જવું પડશે. એ આવો પોપટભાઈ, આવો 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 લાલુભાઈ.
ભાઈ ચોથી આયા ભાઈ. આ
ઓય કે પલાવ છે, પલાવ કાઢ્યો ને પોણી વાળું તું મારું કાલે.
તે અત્યારે તો અહીં હોય કને અમારા જોડી?
હાલે તો મને ભાઈ એટલે હું કહું આ લાલુભાઈ પોપટભાઈ જગુ જગુભા બેઠા કે પાન જવા દે, શું કરવા આયા અહીં?
એટલે બાજુમાં જ ખેતર છે એટલે ને અજવાળું જોયું એટલે આયા હો.
બાજુમાં જ છે આપણે છે તો. ઓહો, આજે આવી જોયું તેમાં આવ્યો.
એટલે બેટા આવ્યો પણ અમે લોચા છે હોય તો.
શું થયું?
આમ હોય તો અમે ભૂત બોલાવીએ છીએ,
અરે તારે મને યાર પૂછતી તો બીક લાગે યાર.
પણ હોય તો ભૂત બોલાવવાનો છે ને અમે આયા છીએ, એમ તો આયા નહીં.
બીમારી કાઢવી હોય એના માટે ચાલે, બાકી બીતા હોય તો ના ચાલે,
હા બરોબર, ના ચાલે એમ?
સમજ્યા?
એટલે બી ઘણી લાગે તને.
મને બીક લાગે હારે.
એટલે બીએ નહીં ગોડા, તું આવતો તો આવ્યો છે, અમે જતો નહીં હોયથી.
સમૂહ ઉચ્ચ ના જવાય વચ્ચે.
અમે બાઈ નેહળીએ ને ત્યાં સુધી જતો નહીં, નકર તું જ્યો.
હા, કાઢી પછી
લે આ કાઠું લા તારે
એ પોણી જવા દે, ચાર પાડીઓ આમ જાય ને તો પીવા દેજે.
એવું કરું
નકર અમે તું ઊભો થાય ને તો લોચો પડશે,
લોચો પડશે એમ? કાઠું લા. હા
તારા હોય રોકાવું પડશે.
હું બીમાર પડ્યો તો આ લોકોએ મને ફોન કર્યો.
હા
હું બે દિવસથી તો તને ખબર છે ને કે હું હાજર હતો નહીં, પણ આ લોકોએ એવું કીધું કે તમે તાર આવો.
બરોબર. ઓવા ઓવા
આ પોપટભાઈએ ફોન કર્યો કે જગુભા બે દાડે દેખાતા ચમ નહીં? કીધું હું પડ્યો બીમાર. એટલે પછી એ કી કે યાર જગુભાનું દુઃખ કાઢવું પડશે.
આ બધી તૈયારીઓ વાની છે ભાઈ.
હું આ એની તૈયારીઓ મારા માટે કરી. હું ડૉક્ટરો પાસે જતો તો કોઈ દુઃખ પકડવાનું નહીં, એટલે મારે હોય આવવું પડ્યું.
નહીં
અને ફોન કરીને હું તો ઘેર જતો હતો દવાખાનાથી આવીને ગોળીઓ બધી પાંચસો ગ્રામ લાવ્યો તો એ સેટિંગ થયું નહીં.
નહીં
એટલે કંટાળી પછી મારા ભુવાજીને ફોન કરવો પડે, કીધું આવો અને મારું કોઈ દુઃખ હોય તો તમે જોઈ
બરોબર. હા
પેલું છે ને ચેતાવો પેલા.
આલો. કીધું આવો એ કન્યો શમશોણે અમે જોઈ આલીએ.
મેં તો
મારા ભાઈ જો મારું જબર કર્યું તમે તો મારું યાર, બીક લાગે મને.
અમે ભાઈ અમે તું આવતા આવ્યો છે, અમે જવું તો તારા અમે આમાં મેં કેવી રીતના કહીએ, કોઈ હા ના થાય તો અમારું નામ દેતો નહીં. તાર તું જઈ તો નહીં જ રખ.
હમ અમારા પૂરું ના થાય તો તમારું ઊભું થવાય નહીં.
નહીં
અમારા પૂરું ના થાય તો ઊભું થવાય નહીં ને યાર. પણ આ પૂરું થયા
હા તો વાંધો ને બે આવું તાન શાંતિથી, બીજું તો શું કરતા.
ચંપલ બાર કાઢ, ચંપલ બાર કાઢ.
જો ચંપલ કાઢીને આપવું પડે.
લે બસ ચંપલ.
હા બસ, અમે બેસ, અમે ઘેર જઈએ ત્યાં સુધી બેસી રહેવાનું.
હા તે વાંધો નહીં.
આ તો અડધો કલાક કલાક બગડે ખરો ભાઈ. આ તો સર સાધનાનું કોમ છે.
બરોબર.
ભૂત આવું ના ને ત્યાં સુધી તોય તારે ખાવાનું નહીં, એનો દોડતો નહીં,
નહીં ના દોડું.
નકર લોચા કરે તું.
હા
તને કોઈ તકલીફ આવે ને તો અમે બેઠા છીએ, કોઈ ટેન્શન લેતો નહીં.
ભાઈ જગુબા,
ચમ કે એમને આ બે બે ભુવાજી સમજો, એ બે જણે મને બોલાય મારું દુઃખ કાઢવામાં.
હા હા
એમાં ડૉક્ટરોએ કહી દીધું કે કોઈ તકલીફ જેવું નહીં, પણ તમે ચોક ચમક્યા શકો તો કુંડાળામાં પગ પડ્યો છે, એના લીધે તો મારે શમશાનમાં બોલાવ્યો મને કે બે દાડા જગુભા દેખાતા ચમ નહીં, એના લીધે હું ઓય આવ્યો.
પડ્યા છે. હા,
અને એને મને ફોન કરીને બોલાવ્યો, હું તો બસ સ્ટેન્ડ બેસી રહ્યો હતો.
જગબા લાવો પેટી લાવો જગબા, હેડો આમાં તૈયારી કરીએ ને. અત્યારે લાલભા પછી શબ્દ શબ્દ ચાલુ કર.
હું તો ભૂત બોલાબાન ચાલુ કર્યું.
તૈયારી કરવી પડશે
તૈયારી તો કરવી પડે તારે, એમને તો થોડું થવાનું છે બધું. અમારો ગુરુ છે એટલે આ ચેલાને બધું કરવું પડે.
એવું. હા, ના યાર, ચેલેન્જ કરવું પડે, વાત સાચી.
હા, એ ગુરુ એ ચેલાને બધું કરવું પડે.
હા
જો જગબા પકડો. પેલા મનુભા હતા, બરાબર છે, એ અમારા ગુરુ હતા.
હા,
અમે એમની ગાડી એમના દીકરાએ સંભાળી, એટલે ગુરુનો છોકરો ગુરુ જ કહેવાય, બરાબર છે.
એવું બરોબર ચાલો. હા,
અને મારો મિત્ર છે, એટલે બે દાડે મને જોયો ના એટલે ફોન કરાયો કે જગુભા બે દાડે દેખાતા ચમ નહીં?
થોડું હરગવા દે.
કે પછી મેં ફોન આવ્યો, મેં કીધું ભાઈ આવી તકલીફ છે, હું તો દવાખાને જઈને એક્સરે બેક્સરે કરાયા તો એ કારું હરખાઈ આવતી નહીં. કીધું લાલભા આમાં તમે શું કરશો?
પેલા નશો બશો આલા પહેરવાનું
મોકલાયો મારું ઘેર ભરજી મૂકો. ચરાવો ચરાવો નિવેદ ચર દુબારો થવા દે.
બરાબર છે. આજ તમારું દુઃખ દુખાવો બધું બંધ થઈ જશે. સવારે તમે તાર ઘોડા જેવા થઈ જાઓ, બરાબર છે. અમે છે ને આ લાલભા તમને જે કમ કે હોબળો બે બે મિનિટ, બરાબર, અને પછી તમારું દુઃખ દૂર થઈ જાય.
ભાઈ જો આ જે આ સાધના કરી એ બરોબર, નજર તમારે કે હોય નજર તો સહજ, પણ નજર કાઢી નાખી છે. પણ હું કેવું છે ખબર છે, બધું દુઃખ તમને દૂર થઈ ગયું.
બરોબર.
કાલ ઘોડા જેવા થઈ જજો અને રૂપાળા ફરશો, બરોબર? એટલે અમે ચિંતા કરતા નહીં.
હા તો
થઈ જાય એટલે કમ્પ્લીટ ગોરા જેવા.
મને આ એક આ તકલીફ હતી બે દાડે, હું એમાં તો નાતો આવતો, તો કીધું આ
તે મેં કીધું આ જગુબા આવતા ચમ નહીં,
તે મેં કીધું લાલભાને પોપટભાને બેને સમાચાર એવા તમે ફોન કરી સારું ને, હું તો અત્યારે ખાટલામાં સુઈ રહેલો હતા તો કેટલા ત્રણ દાડે તો દેખાતો જ નહીં તમને.
તમને ફેર પડ્યો કે નહીં પડ્યો એમ કયો.
અત્યારે તો થોડું સારું છે.
સારું છે ને,
હા
હા, તો આ તો મટી આ જો આ બધું બધું તૈયાર થઈ ગયું છે.
હવાળામાં તો સારું થઈ જા.
હા,
અમે તમારે ધૂપ આલ્યો એટલે તમે બુગડા જેવા યાર.
હલાવજો હલાવજો, એ ભૂત
હા, નહીં ના
તમારા જેવા ભગવાને નહીં તાર.
ભૂત આવતું કરતું. આ ભૂત આવશે તો તો થશો. આ ભૂતોને તો બોલાયો, મો તો બોલાયો તમારું કામ પૂરું કરવા.
એ તમારે ભુવાને જોવાનું મારા ભાઈ. હું તો
લે લાવો ચોટના.
ના ચોટે, ના ચોટે યાર,
હું
ચોટે જોજો બા, નકર માર કઈ એવું થવા પાવ.
નહીં બળવા દો. હેરો
હા, બસ બસ, કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
હમ તો કહું કરું સબત ચાલુ કરું તો તમે ચાલુ કરો સબત, હેડો સબત ચાલુ કરો.
ઉઠાડો ને. હા હો, મને શબ્દ નહીં આવડે. તમારે તો શબ્દ તમારે બોલવાના
પણ ભૂત આવશે
આવશે તો વધુ નહીં.
હું વધુ આવા દે તે
તો પછી ચાલુ કરો.
ચાલુ કરો તમે તાર તમારે
આ ભા મારા વાઘુવાના પડતારમાં આવ્યો હું તો.
ભગવાનના પત્રમાં આવ્યા વગર છૂટકું જ નહીં તમારે.
હા જગાબા,
તાન
બોલો.
ચોકન હતા તમે હમણાં બે ચાર દાડા દેખવાના નહીં.
અલ્યા ભાઈ તકલીફ હતી, મોટા બોલાયા ભુવાજીઓને, પછી કીધું કે અમે સાધના કરીને તમારી તબિયત સુધારીએ. હું તો બસ સ્ટેન્ડ બેસી રહ્યો હતો ના બે ભાને મને ફોન કર્યો, હું તો વય આવ્યો.
હા, તે પોપટભાઈ કર્યો
પોપટભાઈ ફોન કર્યો અને લાલભાઈ ફોન કર્યો.
અને લાલા બુવાજીએ કર્યો અને
ઓહો,
એ પોણી વાર તો તો ના આવ્યો છે, હવે બાજુમાં ખેતર હતું તે આવ્યો છે.
કે અજવાળું પાડીને બીક લાગી એટલે કે હું તો ભાઈ
એટલે સવાર રાત પડી એટલે બીક લાગી જાય ને સવાર. હા, એટલે તો આવી ગયો ભાઈ.
ફોન ભાડે એટલે આ મૂકો. જગુબા ને પોપટબા ને બેઠા ને લાલુબા ને બેઠા, કો જવા દે.
હા, તે અમારા વાઘાવાનું પડતર છે તો આપણે બધાનું હોય જ આવવાનું, બીજે જવાનું નહીં.
હા, નહીં
બરાબર. પ્રજા ના હોય દરબાર હોય અમારા વાઘ.
કીધું કે અમે ભુવા છીએ તો તમે આવો તે ના લે.
હા
ભાઈ મોટો કરોડપતિ હોય ને એ દુઃખ પડે, અને દુઃખ પડે દેવ સંભળાય, નકર કોઈ સંભળાતું નહીં.
હા હા નથી
બધા સંભાળતા ને.
ભાઈ. તો દુઃખ જાણે પડે કે આપણા માતાની બાધા રાશી હોય, ટેકમ રાશી હોય, પણ આ લોકો બાધા ના કરતા આના પર દુઃખ પડે ને લાલભાઈ બુવાજી.
ભાઈ અમે આયા છીએ, જુઓ હોભળો, દુઃખ તો હવનો દૂર જ કરવાનો. હું તો કહું ગરીબોની એ હે કરજે ભગવાન, પણ દુઃખ કરશો તો દુઃખ થશે. અને ચોક આડું પૂન કર્યું છે ને તો એ આડું આવવાનું જ છે.
તો આડો થા.
હા, તમે
પણ અમે આયા છીએ સાધવા, તમે તો અહીં આયા.
હું તો આ તો મને અમે એટલે એવું લાગ્યું કે બુવાજી બેઠા તો હું મેં ને પણ તમે નુડિયા જોજો નહીં ના ના જોગણી ના.
આ આ આ.
હા, બરોબર.
બરોબર. આ હવનો જમાડ્યો છે. આમાં શીતરું થોડું વધ્યું છે, હારું ચોટી ગયું છે.
હવે ખરો તાન થોડું કરીએ,
અમે તો ને કરવું પડે ને ભાઈ આપણે ઘેર.
હવે અમને કરો.
હા હા,
હા
મેં કરવું પડશે કે.
તો પછી એનામાં થોડુંક
એટલે આ જગુભાઈ તમારું પતિ ગયું, પેલું કોક દેખાય સારું પાછળ મને.
ભૂત હાલે,
કોક પાછળ દેખાય મને, મને દેખાય પણ
એટલે આ મને દેખાતું નહીં ને, પણ અમને તો દેખાવું જુએ કે કોણ છે.
ભૂત હાલે તો ઊભો થા.
ભૂત મને દેખાય ને પાછળ,
એટલે ખાઈ ખાઈને તો બધો જતો રહ્યો.
મને દેખાય કોક સારું પાછળ. જગુભા મને પાછળ કોક દેખાય સારું.
તો બીક લાગી બૈરા જેવું.
ઓવો બીક લાગે મને.
હા,
ઓવો
જગબા જોવો ને, ઉભા થઈને જોવો ને જરા.
એટલે આ જોવું તો પડશે, પણ મારું દુઃખ કાઢ્યું તમે, પણ આ બીજું તો લપ આવ્યું, આ છોકરું બીયું.
એટલે પણ બધાને ખવડાવ્યું તું અને પોણી વાળી તું શું કરવા આવો?
અરે પણ પણ
કણ ખબર તો પડે કે
પણ છોકરું તો
ત્રણ ભુવા, ત્રણ ભુવા હો, ત્રણ બે ભુવા તો બે ભુવા જોઈએ.
મોહણીયામાં હે.
ભૂત છે કે પડી?
લાલજી ઉભા થયા ભુવાજી, તમે જજો એને આલજો કોક,
હા બુવાજી, તમે ઊભા થો કે ભૂત છે કે હું છે?
એટલે તું મને બતાવે કોણ છે જે બતાવજે.
ના ગાડી
તો કન દેખાય
આ બેઠ્યું, આ રહ્યું, આ દેખતા નહીં, આ બેઠ્યું.
ચમ આવ્યું છે? એટલે ચમ આવ્યું છે?
તમે બધા કયા
એટલે ખવડાવી તો બધાને દીધું છે, જગુભાઈ ને મીન પોપટભાઈ ને બધા બધાને ખવડાવી દીધું હો. તું કોણ? હા,
ઓ લાલભા,
એટલે જગુભાઈ શીલું નું બોરું તો કને આવ્યું?
છેલ્લું બોલું આપણા વેડાના રસ્તા આવી ભાઈ.
આમાં ઓયથી આવ્યું કે હા ને?
સીલિંગ બોલતો
આમાં ખાવામાં તો લોચા છે.
એને થોડું આલજો ને.
રાધે ઉઠાય.
બંગર તું ચોથી આવી છે?
આ હું છેલ્લા બોલા નહીં આવી બધાને સમાર્યા, મને કેમ જમાય?
એટલે અમે આ ખાવાને જગાબા પતી ગયું ના આવ્યું છે.
બધાને જમાડ્યા. ના, પછી હું પૂછ્યો, બધાને જમાડ્યા પણ પૂછ્યો.
ભાઈ એને ભૂસ્યું એટલે બૂમો તો પાડે ને.
પેલું બહુ તને તમે વાપર્યું
આ છેલ્લું બોલું હે ને હું. ના ના યાર,
એટલે એમાં ખાવામાં તો થોડું વધ્યું છે, પણ ચોટેલી ખીચડી ને નિવેદ છે, તું એ ખાય
ચોસલે નહીં.
ભાઈ, તારા ખાવા પડશે. આ વખત
હોટલ નહીં.
થોડું ખાઈ લે તો તારા પેટમાં રાહત ર. હું લેતો આવું. લ્યો, આ નિવેદ છે. અને આબુ હોય ને, હું તો વહેલા બાનું, નકર બધા આ તો પતી જાય ભાઈ. તારે ખાવાનું હોય તો વહેલા આવવું પડે ને.
ભાઈ આ દેવ દોડાણ કરો.
હું તો કહું આ ખાય ત્યાં સુધી ના હો, ચંપલ પહેરો એક અદા નહીં.
થઈ જાય એવું કે.
અરે,
ના ના, નાહવાનું કરો. એ આ કંટો એ મૂક્યો ના ના હે ના હો લે.
આ મારા ના, આ હાથ.
નકર લે. છોડી દે, છોડી દે.